સોનગરા રામજી, ઘનશ્યામપુર ગામના આજે એમ કહેવાય ગુજરાતના સ્થાપના દિવસે અને અમારી માં જોગમાયા મેલડી માનો પુનઃ પ્રતિષ્ઠા સ્થાપના દિવસ આજે માતાજીની પ્રતિષ્ઠા થતી હોય એ અનુસંધાને સમસ્ત ઘનશ્યામપુર ગામ બીજી વાર ધુમાડા બંધ અને અમારા ગામના સુંદરભાઈ વિરમભાઈના સ્મરણાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હોય ત્યારે ગઈ વખતે 85 યુવાનોએ રક્તદાન કરેલું, આ વખતે 100થી વધુ રક્તદાન કરી અમારા ઘનશ્યામપુર ગામનો રેકોર્ડ બનાવવા યુવાનો થનગની રહ્યા હોય અને માતા મેલડી માનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોય ત્યારે ઘનશ્યામપુર ગામના 18 વરણ અને તમામ સમાજો એક સાથે આનંદથી પ્રસાદનો એક પંગતે લઈને બેસવાના હોય અને ત્યારે માતાજીના ગુણગાન ગાવાના હોય. રાત્રે દાંડિયા રાસ સાથે માતાજીના માંડવાના ડાકલાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આ ઘનશ્યામપુર ગામ ઉપર માતા મેલડીની કૃપા હંમેશા વરસતી રહે અને બધાયને તંદુરસ્તી પ્રદાન કરે અને આ રક્તદાન કરી તમામ યુવાનોનું જે લોહી છે એ દેશ માટે, સમાજ માટે, આવનારી પેઢી માટે એક માઇલસ્ટોન અને એક દિશા સૂચક બને એ માટે તમામ યુવાનો સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ. સમસ્ત ઘનશ્યામપુર ગામના તમામ આગેવાનો જોડાયેલા છે. એ સાથે હું સોનગરા રામજી એકવાર જોરદાર માતાજીની જય બોલાવશું. બોલો મેલડી માત કી,
બોલો રામા
પીરની.